શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે હાજર હાલ છીએ એસટી મોટરલેન્ડ, એટલે કે મારી ઓફિસે. સવાર સવારમાં પાછા આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. અને ભાઈબંધ, તમારું બજેટ 2.5 લાખ રૂપિયાની અંદર બેસતું હોય, તમારે ડિઝલ ગાડી લેવાની ગણતરી બેસતી હોય, તો આપણે તમારા માટે જોરદાર કન્ડિશનની અંદર ભાઈ ગાડી લઈને આવી ગયા છીએ. વિશ્વાસનું નામ એટલે TATA. ભાઈ, TATA ની ગાડી લઈને આવી ગયા છીએ જેસ્ટ. બહુ જ સરસ કન્ડિશનની અંદર ગાડી છે. તો ગણતરી બેસતી હોય ને મારા ભાઈ, તો ગાડી જતી ના કરતા. ખરેખર ગાડી સારી છે. અને ભાઈ, પિકઅપ વિકઅપની તો ચિંતા કરવાની નહીં, એવરેજ બી સારી આપે છે ગાડી. તો પહોંચીએ ગાડી જોડે. ગાડી જોડે જતા પહેલાં બે લાઈનો થઈ જાય મારા ભાઈઓ માટે ખાસ કરીને. તો अनुभव कहता है, अनुभव कहता है कि जिसको चाय से लगाव होता है, उसके दिल में ज़रूर मेरे भाई कोई घाव होता है. મળીએ ત્યારે ગાડી જોડે જઈને. પહોંચી ગયા છીએ ભાઈ ગાડી જોડે. TATA ની જેસ્ટ ગાડી તમને સામે દેખાઈ રહી છે ભાઈ. ખરેખર બહુ સારી કન્ડિશનની અંદર ગાડી છે. હવે નંબર પ્લેટની ચર્ચા કરી લઈએ તો ભાઈ, 5 ને 4 9 8 17 ને 2 19નું ટોટલ થાય છે. ગાડીની કન્ડિશન સારી છે ભાઈ. ચાર બાજુ પ્રદક્ષિણા કરીએ ભાઈ, લાઇટોની કન્ડિશન એક નંબર ઓકે દેખાઈ રહી છે. કોઈ બી જગ્યાએ લીટાલૂટી છે નહીં ભાઈ લાઇટોમાં. ટાયરોની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ. ગાડી આખી ઓરિજિનલ આવશે, કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ આવશે નહીં ગાડીનો. અને એન્જિન બી ભાઈ દર વખતની જેમ કંપની ફિટેડ જ આવે છે. સૌથી પહેલાં કામ છે આપણું ચાર બાજુ પ્રદક્ષિણા કરવાનું. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લઈએ, ગાડી જોઈ લઈએ ભાઈ. ભાઈ, બજેટની અંદર તમને પરવડે એવી ગાડી છે ભાઈ. ખરેખર આ બજેટની અંદર તમને કોઈ હાલશે નહીં ગાડી. હા હા હા, લાઇટો તો ભાઈ નવી નક્કોર છે ભાઈ. એકવાર ટોપના દર્શન કરી લઈએ અહીંયાથી. ટોપ બી એકદમ ઓકે કન્ડિશનની અંદર છે. હવે આપણે દર વખતની જેમ ચર્ચા કરતા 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 ભાઈ, આની અંદર મિરરની અંદર બી તમને લાઇટો જોવા માટે મળી જાય છે. ચર્ચા કરતા કરતા ભાઈ અંદર જઈશું, એની પહેલાં ચાવીના દર્શન કરી લઈએ. તો ભાઈ, બે ચાવી તમને આ રીતે જોવા માટે મળે છે ભાઈ TATA ની. દરવાજો ખોલશું અને દર્શન કરીએ ટ્રીમોના. તો ભાઈ, તમને આની અંદર બે પાવર વિન્ડો મળી જશે ભાઈ. પાછળ બે હેન્ડલ આવે છે ગાડીના. ઇન્ટિરિયરની ચર્ચા કરીએ તો ભાઈ, લાજવાબ ઇન્ટિરિયર દેખાઈ રહ્યું છે. લીટા લૂટી છે નહીં, ફાટેલું તૂટેલું છે નહીં. સ્ટેરિંગ ગ્રીપ મજબૂત લાગેલી છે ભાઈ. સીટ કવર વીટ કવર, આ હા હા હા, ઓરિજિનલ જેસ્ટના સીટ કવર લાગેલા છે ભાઈ. ખરેખર સીટ કવરોની કન્ડિશન બી એકદમ ઓકે છે અને ગાડી અંદરથી બહુ જ કમ્ફર્ટેબલ છે ભાઈ. ડીઝલની અંદર ગાડી છે. ચાવી લગાવીશું, સેલ મારીશું અને બાકીની ચર્ચા આપણે આરંભ કરીશું. હાય હાય, ગાડી કમ્પ્લીટ કન્ડિશનની અંદર ચાલુ છે ભાઈ. મીટર અત્યારે હાલ 68,359 બતાવી રહ્યું છે. ઓરિજિનલ આરપીએમ 900 બતાવી રહ્યા છે ભાઈ. ગાડી રેગ્યુલર એન્જિન એનું કમ્પ્લીટ પરફોર્મન્સ સાથે રેડી છે. એસી તમને આ રીતે અહીંયા જોવા માટે મળી જશે ભાઈ. ગાડી મેન્યુઅલ છે એટલે પાંચ ગેર તમને મળશે, એક રિવર્સ મળશે ભાઈ. ક્લચની કન્ડિશન એકદમ ઓકે છે. ડેશબોર્ડ બેશબોર્ડ બધું જ ઓકે, કોઈ બી જગ્યાએ ફાટેલું તૂટેલું છે નહીં મારા ભાઈ, એકદમ ઓકે છે.
ટેપ તમને કંઈક આ રીતે જોવા માટે મળશે. ટેપની આ ઉપરની ગ્રીપ ખાલી તૂટી ગયેલી છે, પણ એ તો મળી જાય છે ભાઈ, લગાવી દેવાની નવી, ચાલે. આટલું નોર્મલ તો રહેવાનું થોડું ઘણું આગુ બાજુ. એસી બેસી લાકડા તોડ ચાલુ છે ભાઈ. અત્યારે હાલ ચાલુ કરીને અત્યારે હાલ કુલિંગ આવી ગયેલું છે. ડીઝલની અંદર ગાડી તમને એવરેજ બી સારી આપે છે, વત્તા કે તમને ફરવાની બી મજા આવે, ચલાવવાની બી મજા આવે છે ગાડી ભાઈ. હવે એકવાર ચર્ચા કરી લઈએ પાછળથી. પાછળની સીટોની કન્ડિશન એકદમ ઓકે છે ભાઈ, બેસવા માટે કમ્ફર્ટેબલ છે. લેગ માટે ઓલરેડી સારો સ્પેસ આપેલો છે ટાટામાં ભાઈ. સ્પેસ સારો મળી જાય છે એટલે ચિંતા હોતી નહીં, થાક બાક લાગતો નહીં ગાડીનો. અને ચલાવવામાં બી ગાડી એકદમ કન્ડિશન ઓકે હોય છે ભાઈ. ટોપની કન્ડિશન એકદમ ઓકે અત્યારે હાલ દેખાઈ રહી છે આપણને. હવે એકવાર ચર્ચા કરી લઈએ ફાઇનલી ડેકીની અને ત્યારબાદ બોનેટની ચર્ચા કરીને આપણે મારા ભાઈ ચર્ચા કરીશું ભાવતાલની અને મોડલ ડિટેલની. 2016નું મોડલ છે ભાઈ. હા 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 સ્પેસ ભાઈ ડેકીનો સારો મળી જાય છે. સ્પેર વ્હીલ અંદર લાગેલું છે. પાછળની ડેકી ઓરિજિનલ છે, પાછળથી આખી ગાડી ઓરિજિનલ છે. કોઈ બી જગ્યાએ એક્સિડન્ટ છે નહીં. ગાડી એન્જિન કંપની ફિટેડ મળી જવાનું છે. 4-5 જણાનો સામાન મૂકીને મારા ભાઈ, વરસાદની સિઝન આવી રહી છે, ફરવાનું મજબૂતમાં. ચર્ચા કરી લઈએ બોનેટની. ગાડીનું બોનેટ ઓરિજિનલ કન્ડિશનની અંદર છે, એન્જિન કંપની ફિટેડ રેડી છે ભાઈ. બેટરી નવી પડીકા પેક લાગેલી છે. 2 વર્ષની વોરંટી સાથે બેટરી મળી જશે, એટલે બેટરીનો ખર્ચો તમારે 2 વર્ષ સુધી આવવાનો છે નહીં. બાકી ગાડી આખી ઓરિજિનલ, એન્જિન એનું એકદમ ઓકે છે. બાકીની ચર્ચા આપણે કરીએ તમારી સામે. મળીએ ત્યારે મારા ભાઈ. 2016ના વેરિયન્ટની ભાઈ અત્યારે હાલ આપણે જેસ્ટ ગાડી ડીઝલની અંદર આ હાલ જવાબ કન્ડિશનની એન્જિન કંપની ફિટેડ સાથે જોઈ છે ભાઈ. કિલોમીટરની ચર્ચા કરીએ તો ભાઈ 68,000 છે. બંને ચાવી ગાડીની ઓરિજિનલ આપણી સાથે હાજર છે ભાઈ. ગાડીનો ઇન્સ્યોરન્સ ચાલુ છે, બરોબર છે. ભાવતાલની ગણતરીમાં ભાઈ 2,51,000માં ગાડી ફાઇનલી આપી દેવાની ગણતરી છે. ગાડી ઉપર લોનની સુવિધા બી અવેલેબલ છે. 2016નું મોડલ છે, લોન બી થઈ જશે ભાઈ. તમારે કદાચ થોડું ઘણું બજેટ આગુ પાછું બેસતું હોય ને તો ભાઈ થોડી ઘણી લોન કરાવીને ગાડી લઈ લેજો. બાકી ગાડી જતી ના કરતા. ખરેખર ડીઝલની અંદર ટાટાની આ જેસ્ટ બહુ સક્સેસફુલ અને સારી ગાડી છે. મળીએ ત્યારે નવા વિડીયોમાં નવા ટોપિક સાથે મારા ભાઈઓ. Thank you.